નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ બોલિવૂડમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે વાત કરીએ તો સૂર્યવંશી અને દૃશ્યમના અભિનેતાનું અવસાન. વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો અભિનેતા આશીષ વારંગરનું ત્યારે પંચ્યાસી વર્ષની વયે ત્યારે મિત્રો અવસાન થયું છે. તેમનું મૃત્યુનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. જો કે મિત્રો આશીષ સૂર્યવંશી ત્યારે સર્કસ, મર્દાની, સિમ્બા અને એક વિલન રિટર્ન જેવી ઘણી ફિલ્મોમાં કામ કર્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આ અભિનેતાએ અત્યારે અમિતાભ બચ્ચન, અક્ષય કુમાર, અજય દેવગન, કેટરીના કૈફ અને રણવીર સિંહ જેવા કલાકારો સાથે સ્ક્રીન શેર કરી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.